પાટિયા કપાઈ જો આ મશીન. આટકોટ તાજી ને કરારી શું લઈ આવ્યા છે આપણે એમાં? હા,
આ બાઇક લેવી હોય તો
રીતે વાળી શકો. આજ એક સબસ્ક્રાઇબર આપણે વધારી એમ હું તો છે જો ગો ગો. તો હવે આ જોવી આ ઓઈડી. ફાઇનલી આપણે આ બે ભાઈ જલ્દી સર્વિસ કરે એટલે જવો તમારે ગયા છે આપણે ભાડલા. અને મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જેવો તમે હવે અમે જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે કાલે આવ્યા હતા અહીંયા જોવા માટે. આપણે કબાટ બનાવવાનો છે ને એટલે બે મોટા ધોકા લેવાના છે. તો તમે આ બધા મશીન છે, આમાં કટિંગ થાય લાકડું. પછી ઓલામાં મોટા લાકડા હોય ને એ ઓલું આગળ મશીન બતાવીને એમાં મોટા લાકડા કટિંગ થાય. અને આ રિંગ છે, આપણે ગોળ કટિંગ કરવું હોય ને ત્યારે. અને ઓલામાં પાટિયા કપાય છે આ મશીન છે ને એમાં. એવું ઘણું બધું આવડે, પણ બધું તમને કહી દઈશ તો તમે આ પાછું આ ચાલુ કરી દેવો ધંધો, એટલે બહુ માહિતી નથી દેવી મારે તમને. ફાઇનલી ધંધો મારવો પડે એમ કે છે, તો આપણે એ સાંજે કમ્પ્લીટ થાય તો આપણે સાંજે લેવા આવવાના છે. તો અત્યારે જ આવી દુકાને પાછા.
આમાં તમે અહીંયા નો.
આટકોટ બસ સ્ટેન્ડ, આ છે આટકોટનું જૂનું બસ સ્ટેન્ડ. તો ફાઇનલી ભૂગી ગયા છીએ અમે દુકાને. ચાલો હવે સાફ સફાઈ કરી નાખી. અને જો વિરેનભાઈ થોડુંક ઝૂમ આપી દો તમને. તો ચાલો આપણે ચા પીવા જવું વિરેનભાઈ.
ના ના, ચા નથી પીવા. આ ત્રણ દિવસ દુકાન બંધ હતી, પોતા મારવા દ્યો, ધૂળ ચડી ગઈ.
તો ચાલો અમે ચા પીતા આવી. કો પકડના મુશ્કેલ નહીં, નામુમકિન હે. આપણે આગલા વિડીયોમાં તમે જોઈ શકો છો એક્ટર છે આપણા. હમણાં તડકો બહુ પડે છે એટલે સનગ્લાસ પહેરવા પડે. શિવાના એમ ઉકળતી ચા, તાજી ને કરારી શિવાતાની ચા. તો આજે જ આવો સરદાર શિવાતાની ચા પીવા માટે. પૈસા તરત આપવા. કટ. તો તો ટાઢો પોર થઈ ગયો છે, તો એક પાર્ટેશન બનાવી નાખી. પછી તડકા થયા પછી થોડોક ગરમીનો પ્રભાવ વધતા આળસ થાય છે, એટલા માટે તો ચાલો હવે હિરેનભાઈની રીતે મથે છે. હવે આપણે આપણું પાર્ટેશન બનાવવા મળી. તો ચાલો પાર્ટેશન બનાવી નાખીએ હવે.
આપણે બે ત્રણ દેતા બાપુ કચ્છની ટૂરમાં ગયા હતા મેરેજમાં, અને જો આવી ગયા છે આપણી સમક્ષ દાદા બાપુ. તો જેવો તમે શું લઈ આવ્યા છે આપણે અમે ખોલી બતાવો છો. તો ચાલો આપણે ગિફ્ટ શોપ. હા હા ગાંઠિયા, એ બાપુ અહીંયા ગાંઠિયા લાયા પ્રેઝન્ટ બાપુ.
ઈ કોને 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 બોલવાનું હોય?
અરે અમે બોલી નાખીએ બાપુ અહીંયા ગાંઠિયા લાવ્યા.
પરેશભાઈ તો હજી નહીં.
ચાલો હવે ક્યારે પ્રોગ્રામ ક્યારે ખાવાનો?
ઢગલો કરો
બપોર પછી? કાંઈ વાંધો નહીં.
બપોર પછી નું હોય.
હું ચા પીતા પીતા વિચાર આવ્યો કે બાપુને હા
જઈશું. આ બાઈક લેવી હોય તો
આ બાઈક લેવી છે. કેટલા રૂપિયા પડ્યા?
મારી પાસે તો પચાસ પચાસ.
કેટલા? તો રેવા દ્યો ને, ચા પી લ્યો. હાલો હાલો હવે જઈએ આપણે. તો જોઈ લ્યો આપણે બોર્ડ કમ્પ્લીટ કરીએ છીએ અને હજી એક આ ચોંટાડવાનું છે અને ઓલું જૂનું છે એ કાઢીને પછી પાછું આપણે હરખું ફિટ કરવાનું છે. એ તમને દુષ્યંત શીખવાડશે કેવી રીતે ફ્રીમાં દ્રાક્ષ ખાવી, એવી રીતે ચાખવાની હો ખાલી. અને હું આઈટમ હું લઈ ગયો
દાડમ દ્રાક્ષ. આનો શું ભાવ? આ વેચી નહીં ને આ પૂરી થઈ ગઈ કે આમાં છે? આમાં છે. કે આટલી હારી ગળી આમાં રાખી.
આ ગળી ગળી માલ એમાં આવી ગયા છે અને થોડાક વાળા ઘીટા છે, જોવી આપણે ક્યાં હોય તો આપણે આમાં થોડાક વાળા લઈ જાવ. હા તો આખા બાંધા છે, કટકા નથી પીડ્યા. ચાલો વાળો લઈ આવ્યા છે આપણે ફ્રીમાં. અને હવે આપણે આ બાજુ આપણું બોર્ડ છે ને એની નીચે આપણે બાંધી દેવી આપણું બીજું સિસોડાનું બોર્ડ. અને સિસોડો ચાલુ થશે અઠવાડિયા પછી.
અરે એક નંબર છે, આ તો ફાટેલા છે.
તે લેવાના છે
કણી વાળા લઈ લેવી થોડાક.
તો કાંઈ વાંધો નહીં, પૈસા લેવું રેવા દે ને. અત્યારે બે ત્રણ સાખી લઈને એટલે રેડી થઈ જાય.
હાલો તો એમ કરું.
હાલ
અલ્યો ચકાવો.
એક નંબર દાડા સારું બોર્ડ આ બાજુ આપણે બાજુ રાજકોટ વાળા બધા આવે ને લોકો, એટલે ડાયડમ હારા છે, પણ અમે ઓલા અઠવાડિયે લેવું.
સારું બોર્ડ કઈ બાજુ રાખું?
રેડી? ફાઇનલી જુઓ તમે આપણું બોર્ડ તૈયાર થઈ ગયું છે, એક નંબર. તો ચાલો થોડું ફાટી ગયું છે તો ટેપ લગાડી દઉં. તમને માસ્ટર સાવણો બતાવી, જોવો તમે એની હાઈટ એટલે નીચે રાખજો તમે તો એટલી હાઈટ નો છે. આમાં તમારે કઈડ દુખતી હોય, કઈડ દુખતી હોય તમારે તો આને તમે આવી રીતે વાળી શકો ઊભા ઊભા. તો આજે જ સંપર્ક કરો મારો, અને આ હાવણો લેવો હોય તો કોમેન્ટ મારજો. આજ એક સબસ્ક્રાઈબર આપણે વધારી દીધા છે આ ભાઈને આપણે, અને આમાં આપણે ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દીધા છે. રેડી ને?
ઓકે, ઘોડાવાળાને લઈ લ્યો.
તો આપણે તો આપણી Vlog ચેનલને સબસ્ક્રાઈબ, આપણે Vlog ચેનલ છે જોઈજો, એમાં આવી જાય વિડીયો તમારો. રેડી? તો આવી જ રીતે હું આવી રીતે એમ કરી કરીને હજાર સબસ્ક્રાઈબર કરીને પૈસા બનાવી લેવાના. હું ફાઇનલી કેવું લોખંડ વાપરવું એ આપણે જોઈ લીધું છે. તો ચાલો હવે પાછા દુકાને જ આવી છીએ. કેમ હું તો છે જો બપોર વચાળે હાવ નિરાંત, કામ બામ કઈ કરવાનું નહીં, સુઈ જ જવાનું. તો તમે
કેમેરો આગો રાખો ને કે કેમેરો અંદર જાય.
ગાંટો રગડો મારો ભાઈ બનાવે એટલે કઈ ઘટે નહીં ચામાં. યયો ધ્યાન કેટલું આને ભલે ગમે એટલું હોય પણ એ ચામાં જ ધ્યાન આપે, કારણ કે ચા એક નંબર બનવી જોઈએ. ઈ નો જતો હાયરો હાયરે પાસે ઊભો છો. ફાઇનલી આપણી ઓફિસ છે આ, અને અહીંયા સ્ક્રિપ્ટ આપણે લખી છે અને એક વિડીયો બનાવવા જવું છે આપણે. તો હમણાં સ્ક્રિપ્ટ વ્યવસ્થિત લખાઈ જાય એટલે આપણે જાવી વિડીયો ઉતારવા. રેડી બાપુ?
રેડી, જાસુ ભાઈ જાસુ. કઈ આ આ સ્ક્રિપ્ટમાં સેટિંગ આવે તો ઠીક છે, નકર બીજી બનાવી નાખશે કઈ
તો ચાલો હું લોકો હમણાં હું હં ના ના આ તો રાખવી છે, આ બનાવી નાખવી છે વ્યવસ્થિત, મસ્ત બનશે.
એમ.
આની એક આ બીજી એક બનાવવાની જો મને યાદ આવી ગયું. હાલો હાલો હાલો. અહીંયા કોક ચશ્મા, આ તો નંબરના છે ચશ્મા, અહીંયા કોક ભૂલી ગયું છે. આપણે આગળ જઈને પૂછી ભાઈ કોના ચશ્મા છે, આપણે અડાય નહીં કોઈના, કારણ કે નંબરના છે એટલે. તો ફાઇનલી થોડો ટાઈમ થઈ ગયો છે અને અમે જાવીએ છીએ હવે શૂટ માટે. એની માટે જોઈ છીએ એક પ્રોપરલી મકાન, એટલે કે ઘર જેવું લાગે ને એવું એક જોઈ છીએ. અને પછી તો આપણે દરબાર ગઢ તરફ જવાનું છે, ત્યાં સીન આખો પૂરો થઈ જાય છે. તો ચાલો બાપુ બેહો, હાલો.
હાલો હાલો, બેસી જાવ.
છે સરદારની માર્કેટ. ફાઇનલી આવી ગયા છે પાછા આપણે તળાવે અને મકાનની જરૂર એટલે આપણે જી મને પછી અત્યારે રહી રહીને યાદ આવ્યું કે અહીંયા એક મકાન છે, એ આપણે ઓબડીનો ઉપયોગ કરીએ, કારણ કે બીજાના કોકના ઘરે જ આવીએ તો કોક મારે, એની કરતાં તો આપણે અહીંયા બરોબર છે. કાં બાપુ?
મારે તો નહીં, પણ આમાં એવું હોય ક્યારેક બધા અત્યારે બધા વ્યવસ્થિત હોય ને સુતાય હોય ને એટલે ન જઈ શકે.
હા, અને આમાં બાપા શું શૂટિંગમાં તો રેડી નાખવાની હોય અમારે શું. અને જો પછી એ તો આમાં કોકનો મગજ હલી જાય તો પછી આમાં નક્કી ન હોય ને જોવો તમે. અને આપણે પ્રોપરલી પછી દરબારગઢનું આપણે પરમિશન તો મળી ગઈ છે, પણ એક દી હવે ફ્રી થાવીને આખો ટાઈમ મળે એટલે આપણે બનાવી નાખીશું વિડીયો, મસ્ત સીન લેવું સિનેમેટિક. તો આપણે પહેલાં ગયા હતા અહીંયા છે જે પ્રોબ્લેમ જેવું છે, તમને બહુ ન કહેવાય પણ હતું એવું જ. એટલે એક ભાઈ હતા અહીંયા, એટલે આરામ ઉપર હતા. તો હવે આ જોવી આ ઓયડી હાલે કે નહીં જોવી આપણે ચેક કરી, કારણ કે ઓલું તો પ્રોપરલી એની જેવું તો ન થાય, પણ કાંઈ વાંધો નહીં, જોવી આપણે. અને આ બાજુ તમને કૂવો બતાવું, તમને જોવો તમે, એ આપણે વિડીયો બનાવશું ને. ઓહો, જોવો તમે કૂવો, શીતળ પાણી જોતા જ નાવાનું મન થઈ જાય, પણ તરતા ન આવડતું હોય તો પછી બીજું મન થાય મરવાનું. બ્લોગની ક્લાસમાં ગયા હતા આ બાજુ, પણ અહીંયા વ્યવસ્થિત શૂટિંગ થાય એમ નહોતું, એટલે પાછા અમે પાછા હતા અહીંયા. આગલા સીન છે ને એ લઈ લેવી ને બીજે બીજીના બીજા સીન છે ને એ હવે પછી લેવું.
આ રસ્તો આપણે શૂટિંગ ઉતારવી છે. આ બધા મિત્રો જોવા આવી ગયા છે, આપણા ફેન છે આ બધાય. હા,
હા, એમ હરખું કર્યું, આમ ગોવા આવ્યો હોય તો.
રેડી?
મેં કીધું થોડાક પાંદડા લ્યો સૂટ માટે, તો એને પાણા ને એવું બધું લોટ લોઠા લીધા માથે, આંખમાં આંખ આંખમાં પડવાના બાડા કરવાના થયા લાગે છે મને. હવે ઉભા રહી ગયો, રેડી, ઉભા રહી ગયો, જસ્ટ ઉભા રહી ગયો. હા હાલ. તો મને પેલું વરદાન એ આપો કે બાજુવાળા પૈસા
તો ઠીક છે, પણ આ નાયું હોય છે કે નહીં?
ફાઇનલી અહીંનું જે શૂટ હતું એ અડધું પૂરું થઈ ગયું છે અને હવે જોવી હવે આપણે ઓલા આપણે જાવીએ, આપણે કેમ થાય છે જોવી હવે અહીંયા. શૂટ આપણે લઈ લેવી હવે મસ્ત મજાનું. પપ્પા પૈસા જોઈશે. હું પૈસા પૈસા છે નહીં. અરે બાજુવાળા બાપભાઈના છોકરા હજી ઉગીને ઊભા નથી ત્યાં આઈફોન વાપરે છે. હું પૈસા પૈસા છે નહીં, હજી બાજુવાળા બાપભાઈના છોકરા હજી ઊભું ઉગીને ઊભા થયા છે. કટમારો છે. નહીં આવું કોઈ દી. ફાઇનલી અહીંનું શૂટ પૂરું થઈ ગયું છે અને આવી ગયો છે આપણો જે બેઠક રૂમ. બહાર થોડુંક વ્યવસ્થિત મૂકી દેવી આપણે. અને ચાલો હવે આપણે જાવી છીએ આગળનું શૂટ માટે. આપણે છે જેવું લેવાનું હબો છે નહીં, બહુ થોડુંક જ રહ્યું.
હવે જય ભાઈ ક્યાંક આ તળાવમાં ન પડી જાય, એક તો સીન લેવા જવાનો છે, તળાવમાં ન પડી જાય.
આમ જો તું હવે ચાલુ રાખી ઘડી. અહીંયા અહીંયા છે ને, અહીંયા તું આ બાજુ એટલે બે માં એક જ પડે ને.
હમ
બાપુ તમે અહીંયા પાણા ગાનું કરતા પાણી
હું શું કરું પાન ગાનો?
તમે ઘડીક ઉભા રહ્યો.
સ્ટેચ્યુ
ફાઇનલી આપણે આ બે ભાઈએ ફોટા પાડી દીધા છે જે આપણે થંબનેલ
ઘડે નહોતો વીટાણો આ પટો, એટલે આ મોઢે બાંધવો પડ્યો બરોબર, એટલે કઈ ઉપાધિ ન કરતા.
તો થંબનેલ માટે એક ફોટો અલગથી પાડવામાં આવે, કારણ કે હજી મોબાઈલમાંથી જે આપણે વિડીયો શૂટિંગમાંથી જે આપણે ફોટો લેવી ને એમાં પ્રોબ્લેમ એ આવે છે કે લાઇટિંગની ઘટે છે. એટલે થંબનેલ જે યુટ્યુબમાં તમે જે વિડીયો મૂકો એટલે પચાસ ટકા છે ને થંબનેલ મહત્ત્વની રાખે છે, કારણ કે થંબનેલ જોઈને પછી ક્લિક આવે અને પછી તમારો વિડીયો કેવો છે કે કેવો નહીં એ પછી ડિસાઈડ થાય. પણ પહેલાં તમારે થંબનેલ એક મસ્ત બનાવવી પડે તમારે. તો ચાલો આજનું શૂટ પૂરું થયું છે, હજી બે ત્રણ એડિટિંગ છે, પણ હવે જોઈએ હવે કેવી રીતે કરવા. અમે જઈએ છીએ, આ ઢાળ છે, થોડીક તકલીફ જેવું રે, ઢાળ છે એટલે ચડી ગઈ ચડી ગઈ, વાંધો નહીં થાય.
બેહી ગયા.
તો મિત્રો અમે જાવી છીએ નાસ્તો કરવા અને ધમભાઈ જલ્દી સર્વિસ કરે એટલે આપણે નાસ્તો કરવા જવાનો છે. બાપુ લઈ આવ્યા છે કચ્છથી લચણિયા ગાંઠિયા તીખા તીખા. તો ચાલો અમે જાવી છીએ ખાવા. જુઓ તમારે આ છે અમારો નાસ્તો, ગાંઠિયા ખાવી છે અત્યારે. બાપુ લઈ આવ્યા કચ્છથી હો.
બાપુ આયા ગાંઠિયા લાયા.
આપણે ક્યાં જવી છે?
ભાડલા.
ભાડલા ને ત્રણ જગ્યાએ હજી કામ છે, આપણે જોવી. અને હિરેનભાઈ જાય છે આટો મારવા. ગયા છે આપણે ભાડલા અને અહીંયા આપણે માપ લેવાનું છે. પાર્ટીશન બનાવવાનું હોય ને
બારી.
તો બારીનું માપ લેવાનું. તો ચાલો માપ લઈ લેવી. છેતાલીસ બે ઉપર. તો હવે આપણે મહારાજ પાસે જતા આવી અને જે આપણે આના માલિક છે, અને પછી જવાનું છે વીરનગર. આપણે બારીનું અહીંયા માપ લેવાનું છે ભાઈબંધની.
આ છે ભાડલાનું બસ સ્ટેન્ડ.
ચાલો હવે આપણે તાનસેન ખાવી, હવે આપણે ખવડાવે. ફાઇનલી આપણે વીરનગર માપ લઈ લીધું છે. હવે જવાનું છે જસદણ, અને જસદણ પછી આપણે જવાનું છે આપણે રાજકોટ, જે આપણે લાકડાનું જે ઓલું છે ત્યાં આપણે બે બે ને બે ચાર આપણે કબાટ માટે જે લાકડાની પટ્ટીઓ જોઈ છે લેવાની છે. ચાલો આપણે અહીંયા પાઇપ લેવાનો છે અહીંથી, તો લઈ લેવી આપણે. ફાઇનલી આવી ગયા છે આપણે જલારામમાં, અને ત્યાંથી આપણે લેવાના છે જે ઓલા છ લાકડા લેવાના છે ને, તો ચાલો આપણે જઈને લઈ લેવી. નોખા કાઢેલા હે, તો ચાલો જોવી. આ રિયાલીઓ આપણે બાંધેલા જ છે, તો આ લાકડા લઈ જવાના છે. હવે ટુ વ્હીલની અંદર તમે જોવો, તમે આ બે ધોકા અને બીજા આ ધોકા હું કેવી રીતે ઉપાડું એટલે મોબાઈલ નહીં હાથમાં રહે. તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો રેડી, પૈસા આપી દીધા છે ને આપણે?
એ હવારમાં દીધા છે, હવે આ લઈ જવાના. કેટલી વાર કેવડાવવા તમારે પૈસા?